પૂજ્ય સંતો, એમના પરિવારના સભ્યો, આ વિસ્તારના રાજકીય આગેવાન અને કાયમ ખોડલધામ માટે સક્રિય અને દોડતા અમારા રવજીભાઈ પાનસુરિયા, અમરેલીથી મારી સાથે પધારેલી ખોડલધામની ટીમ, બાવકુભાઈના સન્માન માટે ઉપસ્થિત વડિયા તાલુકાના દરેક ગામની ખોડલધામ સમિતિની અમારી ટીમો, સર્વ સમાજના આગેવાનો, સર્વ જ્ઞાતિ મંડળો, માતાઓ અને બહેનો. ખોડલધામની વાત આવે એટલે સૌથી પહેલા આપણે નરેશભાઈ અને કાગવડ યાદ આવે. આમાં કાગવડ દર્શન કરવા ન ગયા હોય એવા કેટલા છે? આ વિસ્તારમાંથી ગયા જ હોય પણ ન ગયા હોય એવા. આપણે આજની જે વાત કરવી છે, બાવકુભાઈને સન્માન તો કરવું છે, પણ હસી મજાક સાથે હસતા હસતા સન્માન કરવું. આપણે એવા નેતાને વધાવવા છે કે જેને આપણે આ વિસ્તારમાંથી જે કાંઈ મુશ્કેલીઓથી મુશ્કેલીમાંથી કાયમ માટે દૂર કરીને કાયમ માટે હસતા કર્યા છે. ત્રીસ ચાલીસ વર્ષ પહેલાની જે કાંઈ વડીલોની પરિસ્થિતિ છે એમને ખબર છે, એટલે આપણે વિશેષ વાત નથી કરવી. વિશેષ કહું તો મંદિરની જે આખું બનાવ્યું છે એમાં પાયો છે સોળ ફૂટ ઊંડો પાયો છે અને આખા મંદિરમાં એક પણ જગ્યાએ લોખંડ વાપરવામાં નથી આવ્યું. જ્યાં પણ સોળ એમએમ, અઢાર એમએમ કે ચૌદ એમએમના સળિયાની જરૂરિયાત પડી છે ત્યાં તાંબાના વાપર્યા છે. એ એટલા માટે કે વર્ષો સુધી મંદિરને કે એના ક્યાંય કાટ ન લાગે. કદાચ એક હજાર વર્ષ સુધી આ મંદિર ઊભું રહે ને તો કદાચ સાડા આઠ રિક્ટર સ્કેલનો ભૂકંપ આવે તો પણ એને કશું જ ન થાય. એવા પ્લાનિંગથી નરેશભાઈ એના વિઝનથી મંદિર બનાવેલું છે. મંદિરમાં તમે નીચેની પ્રદક્ષિણા આખી તમે જોશો તો એકસો ને ત્રેવીસ લેવા પટેલ સમાજના વડીલોની મૂર્તિઓ કંડારેલી છે અને અલગ અલગ પહેરવેશની, વિસ્તાર વાઇઝ જેની તેની અલગ અલગ પહેરવેશ છે, એવા વડીલોની મૂર્તિઓ છે કે જેમણે એક હાથે આમ બે હાથે મંદિરને ઉંચકેલું હોય એવી મૂર્તિઓ કંડારેલી છે. એ મૂર્તિઓ કોની છે? તો કે ઓગણીસો ને બ્યાસીમાં જ્યારે એશિયાડ રમાણો ત્યારે લીલાપુરની રાસ મંડળી ત્યાં ગયેલી. એ રાસ મંડળીમાં જેટલા યુવકો હતા એના દરેકના મોઢા એ મૂર્તિઓમાં કંડારેલા છે. બે મૂર્તિની વચ્ચે આખી પેનલો છે કે લેવા પટેલ સમાજનું ઉદ્ભવ સ્થાન ક્યાંથી થયું, એણે ખેતી કેવી રીતે કરી, વિષ્ણુ ભગવાને એને હળ આપ્યું, પૃથ્વીરાજાએ એમને જમીન આપી, મા પાર્વતીએ બળદ આપ્યા. એ આખી પેનલો કંડારેલી છે. જમણી સાઈડની જે પેનલ છે એમાં પહેલી જ પેનલ પેલી બાજુથી આવે તો નરેશભાઈએ સત્યમ પાર્ટી પ્લોટમાં રાજકોટ જે પહેલી મિટિંગ કરી ખોડલધામના નિર્માણ માટે એની છે. પછીની પેનલ છે એમાં પ્રમુખ સ્વામી મહારાજે પહેલી શિલાનું પૂજન કર્યું એનું છે. અને છેલ્લે જે પેનલ છે એક એકવીસ એક બે હજાર સત્તર માતાજીની પ્રતિષ્ઠા થઈ એની પેનલ છે. આ હું એટલા માટે કહું છું કે હવે તમે દર્શન કરવા જાઓ ત્યારે જોજો, તમે ઉપરની પ્રદક્ષિણામાં તમે જાશો તો મંદિરમાં ત્રણ થર છે, ગ્રાસથર, જળચર અને જમીન અને આકાશમાં રહેનારા જે કાંઈ જીવો છે એની છે. અને એના ઉપર સચિત્ર રામાયણ, મહાભારત અને શ્રીમદ ભાગવતની આખી કૃતિઓ કંડારેલી છે. મંદિરમાં દર્શન કરવા જશો તો અંદર એન્ટર થાય એટલે ડાબી સાઈડ અને જમણી સાઈડ હનુમાનજી અને ગણપતિજી છે, લેવા પટેલ સમાજના સત્તર કુળદેવીઓ છે, રામ દરબાર છે, રાધાકૃષ્ણ છે અને મા ખોડિયારની છ ફૂટની સુંદર પ્રતિમા એટલી બધી સરસ છે કે તમે ગમે ત્યારે દર્શન કરવા જાઓ તો આપણે એમ થાય માતાજીના દર્શન કરતા જઈએ. આખું જે મંદિર બનાવ્યું એ પહેલાં ખોડલધામના નામે અત્યાર સુધીમાં લગભગ દસક રેકોર્ડ, વિશ્વ રેકોર્ડ બનેલા છે. એમાં બે હજાર પંદરમાં જ્યારે નરેશભાઈએ એશિયાનો સૌથી મોટો સમૂહ લગ્ન કર્યો એમાં આપણા પૂર્વ મુખ્યમંત્રી આનંદબેન આનંદીબેન પટેલ પણ ઉપસ્થિત હતા. એ સમૂહ લગ્ન વખતે નરેશભાઈએ મંદિરની પ્રતિષ્ઠાની તારીખ જાહેર કરી દીધી હતી કે એકવીસ એક બે હજાર સત્તર આપણે માતાજીની પ્રતિષ્ઠા કરશું. તારીખ જ્યારે જાહેર કરી ત્યારે બધા ટ્રસ્ટી મંડળે એવું કીધું કે ભાઈ તમે ઉતાવળ કરી, હજી તો આપણે પાયામાંથી બહાર પણ નથી આવ્યા. પણ ખોડલ લેવા પટેલ સમાજ છે ને, લેવા પટેલ સમાજનું દરેક વસ્તુ એટલું બધું પ્લાનિંગથી હોય કે નરેશભાઈ ને એમની ટીમે એટલું પરફેક્ટ પ્લાનિંગ કર્યું કે રોજના એટલા પથ્થર ચડી જ જવા જોઈએ, એટલે ચડવા જ જોઈએ. અને એ પ્લાનિંગને આધારે આખું પરફેક્શન કામ થયું. એકવીસ એક બે હજાર સત્તરે પ્રતિષ્ઠા હતી, એને બદલે આપણી ટીમે ઓક્ટોબર બે હજાર સોળમાં એટલે કે પ્રતિષ્ઠા પહેલા ત્રણ મહિને મંદિરનો કળશ ચડાવી દીધો. અમારી આખી વડિયા વિસ્તારની અમરેલી જિલ્લાની ખોડલધામ ટીમે જ્યારે પણ ત્યારે ત્યાંથી આદેશ આવ્યો છે ત્યારે વીસ પચીસ પચાસ સ્વયંસેવકો યજ્ઞશાળા નિર્માણમાં કે દરેક સમયે અમે હાજર રહ્યા છે. એમાં હું પરેશભાઈ અને એમની વડિયા વિસ્તારની દરેક ખોડલધામ ટીમને ખૂબ અભિનંદન આપીશ કે દર વર્ષે નવ જન્માષ્ટમી ઉપર અને દિવાળી ઉપર સ્વયંસેવકોની જરૂરિયાત હોય ત્યારે આ વિસ્તારના જ મોટાભાગના ગામના સ્વયંસેવકો ત્યાં હાજર રહેતા હોય છે અને સેવા આપતા હોય છે.
આ કાગવડની વાત, મંદિરની વાત આપણે એટલા માટે મેં પૂર્વ ભૂમિકા ઉપર બાંધી કે જેના અનુસંધાને આપણે ભેગા થયા છીએ એ મા ખોડલના મંદિરનું નિર્માણથી માંડીને અત્યાર સુધીની કામગીરી આપને ખબર પડે. એકવીસ એક બે હજાર સત્તરે જ્યારે માતાજીની પ્રતિષ્ઠા થઈ ત્યારે નરેશભાઈ એમના ઉદ્બોધનમાં કીધેલું કે આજે આ મંદિર આપણે રાષ્ટ્રને અર્પણ કરીએ છીએ. અને મને કહેતા એ પણ ગૌરવ આનંદ થાય છે કે ખોડલધામ મંદિર ભારતનું એકમાત્ર એવું મંદિર છે કે જેના મુખ્ય દરવાજા ઉપર કાયમને માટે ધર્મધ્વજ કરતા રાષ્ટ્રધ્વજ ઊંચો લહેરાતો હોય. અને નરેશભાઈ ત્યારે એમના ઉદ્બોધનમાં એ કીધેલું કે આજે આપણા મંદિર રાષ્ટ્રને અર્પણ કરીએ છીએ અને મંદિર બાંધવાનો આપણો ઉદ્દેશ એક જ હતો કે લેવા પટેલ સમાજના યુવાનોમાં એકતા થાય, રાષ્ટ્રભાવના જાગે, ધર્મ ભક્તિ સાથે એકતાનું સૂત્ર એમણે આપ્યું કે કોઈ પણ સમાજને ભેગો કરવો તો ભક્તિ તો જોઈ, પણ ભક્તિની સાથે આપણે એકતા એવી બતાવીએ કે આવનારી પેઢીને જે કાંઈ આપણા કુરિવાજો છે એમાંથી બહાર નીકળીએ અને સમાજની સંગઠન એવું કરીએ કે આપણા બાપ દાદાની કે જે કાંઈ મિલકતો વારસો છે એને આપણે ખૂબ સારી રીતે જાળવી શકીએ. ત્યારે નરેશભાઈ એવું પણ કીધેલું કે આ મંદિર પૂરતું આપણી વાત સીમિત નથી, પણ મંદિર પછીના આપણા ઘણા પ્રકલ્પો છે કે જેને આપણે આગળ ધપાવશું. ત્યાર પછી સોમનાથમાં લેવા પટેલ અતિથિ ભવનનું નિર્માણ કર્યું. સ્ટેચ્યુ ઓફ યુનિટી કે જેમણે આખા અખંડ ભારતનું નિર્માણ કર્યું એવા સરદાર વલ્લભભાઈનું સ્ટેચ્યુ આપણા વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીએ જે વિશ્વની સૌથી ઊંચી પ્રતિમા જ્યાં સ્થાપિત કરી ત્યાં પણ ખોડલધામ અતિથિ ભવન બનાવી રહ્યું છે. ઉત્તર ગુજરાતમાં સંડેર પાટણ પાસે નાનું ખોડલધામ સંકુલ બનાવી રહ્યા છે. એટલા માટે ઉત્તર ગુજરાતના લેવા પટેલોની માંગ હતી કે અમે અમારે પણ પ્રતિક સ્વરૂપે અમને મંદિર આપો તો અમારે ખૂબ દર વખતે કાગવડ સુધી દર્શન માટે આવવામાં દૂર ન પડે. અમદાવાદની અંદર રિવરફ્રન્ટની બાજુમાં ખોડલધામ ખૂબ ખોડલધામ ખૂબ મોટી જમીન લઈ રહ્યું છે. એ એટલા માટે કે આપણા સમાજના દીકરા દીકરીઓ અમદાવાદમાં રહીને જે ભણે છે અને પીજીમાં રહેવાનો જે પ્રશ્ન છે એના માટે દીકરા દીકરીઓને રહેવા માટે એની હોસ્ટેલનું ખૂબ મોટું સારું નિર્માણ કરી રહ્યું છે. એ સિવાય રાજકોટથી કાલાવાડ રોડ ઉપર નાની અમરેલી ગામે ખોડલધામે આજથી પાંચ વર્ષ પહેલાં બેતાલીસ એકર જમીન સરકાર પાસેથી લીધી. જમીન લીધી ત્યારે બધાએ નરેશભાઈને કીધેલું કે આમાં આપણે શું કરવું, ત્યારે નરેશભાઈ કીધેલું કે સમય આવે એનું આપણે જાહેર કરશું. અને ત્રણ વર્ષ પહેલાં ભારતભરના લગભગ ચારસો ઉપરાંત નામાંકિત ડૉક્ટરોને રાજકોટ બોલાવ્યા, એમાં અમે ટ્રસ્ટી મંડળ પણ ઉપસ્થિત હતા. ત્યારે નરેશભાઈ ડૉક્ટરોની વચ્ચે પ્રસ્તાવ મૂક્યો કે ભાઈ ખોડલધામે શું કરવું જોઈએ. લોકોએ ઘણાએ કીધું કે ભાઈ આપણે યુનિવર્સિટી કરીએ, શૈક્ષણિક સંકુલ કરીએ કે મેડિકલ કોલેજ કરીએ, પણ નરેશભાઈનો એક જ જવાબ હતો કે ખોડલધામે ક્યારેય વેપાર કરવાનો નથી.
આપણે એવી કામગીરી કરવી છે કે લોકોને વ્યાજબી દરે સમાજને કેવી રીતે ઉપયોગ ઉપયોગી થઈ શકીએ, સમાજને કેવી રીતે મદદરૂપ થઈ શકીએ. નાનામાં નાનો માણસ છે આમાં આપણા ખોડલધામ સાથે સંકળાયેલો હોય તો કેવી રીતે આપણે એને મદદ કરી શકીએ, એના માટેથી આપણે કંઈક વિચારવું કરીએ. એટલા માટે આજે ડૉક્ટરોને આપણે બોલાવ્યા છે. અને એમાં એક નિષ્કર્ષ એવો નીકળ્યો, ડૉક્ટરે એવું કીધું કે ભાઈ હવે આવતી પેઢી માટે કે અથવા તો આવતા વર્ષો માટેનો મહામારી કોઈ પણ રોગ હોય તો એ કેન્સર છે. અને તમે જો આજથી ચાલીસ વર્ષ પહેલા ગામમાં એકાદો કેન્સરનો કેસ આવતો તો હાહાકાર થઈ જતો હતો, પણ અત્યારે એક એક કુટુંબમાં પાંચ પાંચ દસ દસ કેસ છે, ગામમાં પચીસ પચાસ કેસ છે. અને એટલા માટે છે કે આપણી ફૂડ હેબિટમાં ઘણો ચેન્જીસ આવ્યો, આડેધડ જંતુનાશક દવાઓ વપરાય છે, એનો પણ મોટો રોલ છે. પણ એ બધી વાતમાં આપણે નથી પડવું. પણ ડૉક્ટરોનો એક જ અભિપ્રાય હતો કે ખોડલધામે જો સમાજની સેવા કરવી હોય, રાષ્ટ્રની સેવા કરવી હોય તો કેન્સર ઉપર કામ કરો. એટલે ત્યારે નક્કી કરવામાં આવ્યું કે ખોડલધામ કેન્સર હોસ્પિટલ બનાવશે અને રિસર્ચ ઇન્સ્ટિટ્યૂટ બનાવશે. તો કેવી રીતે બનાવશે? નરેશભાઈએ દસ ટ્રસ્ટીઓની નિમણૂક કરી અને આખા ભારતમાં જેટલી કેન્સર હોસ્પિટલો છે એની વિઝિટ કરીને એનો અભ્યાસ કરવાનું નક્કી કર્યું. આખી ટીમે ત્રણ ત્રણ ચાર ચાર વખત ભારતનો પ્રવાસ કર્યો અને નક્કી કર્યું કે આખા ભારતમાં સૌથી સારી કેન્સરની હોસ્પિટલ હોય તો ટાટા ગ્રુપની છે. ટાટા મેમોરિયલની મુંબઈ, વારાણસી અને કલકત્તામાં વર્લ્ડ ક્લાસ હોસ્પિટલ છે. અને આપણે ફાઇનલી નરેશભાઈ અને એમની ટીમે એવું નક્કી કર્યું કે આપણે હોસ્પિટલ બનાવી છે, સર્વ સમાજ માટે બનાવી છે અને લેવા પટેલ સમાજ છે એ દેવા માટે જન્મેલો છે. તમને વચ્ચે ટૂંકી વાત કરું, હું બે હજાર બેમાં શંકરસિંહ વાઘેલાને મળેલો ત્યારે મને એવું એણે કીધેલું, મને કે છોકરા તારા સમાજના બે ગુણ મને બહુ ગમે. મેં કીધું બાપુ એવા તો ક્યાં ગુણ છે કે અમારા લેવા પટેલ સમાજના તમને ગમે? મને કે જતો કરવાની ભાવના, જાત મહેનત, આ તમારા સમાજના લોહીના ગુણ છે. ત્યારે મને એને દાખલો આપ્યો કે તમારા ગૌઢિયાએ કોઈ દી સૂર્યોદય સૂર્યાસ્ત ઘેરે નથી જોયો અને તમે ખૂબ જાત મહેનત કરો છો એટલે તમે સુખી છો. બીજું તમારું કોઈ લઈ જાય, ચોરી જાય, તમને બે ગાળ દેશે તો તમે બાદશોને જતું કરશો અને એની હિસાબે તમે સુખી છો. પણ મને કે તને ખબર છે કે તમારા પટેલિયામાં એક ગુણ વાણિયાનો આવે ને તો તમારો એક પટેલિયો પચીસ વાણિયા બરાબર છે. તમારા હાથ હોનાના છે પણ તમારી જીભ કુવાડે કાપેલી છે. પછી મને એને દાખલો આપ્યો, મને કે ગમે એવું નાનું ગામ હશે ને એમાં બ્રાહ્મણ, બાવાજી, સુથાર, દરજી, લુહારાના એક એક ગરજ હશે. એની ઘરે દુઃખનો પ્રસંગ હોય તો ભલે, સુખનો પ્રસંગ હોય તો ભલે, તમારો સમાજ પહેલેથી છેલ્લે સુધી ઊભો હશે. છેલ્લે એના વાસણ ધોઈને લૂસીને કાંધીએ ગોઠવીને જશે, પણ તમારી જીભ કુવાડે કાપી એવી. એટલે જાતા જાતા તમે શબ્દો એવા કહેતા જશો કે તમારે જેના પાંચ મત જોતા હશે તેથી આપશે નહીં. અને સાચી વાત છે. પણ હું આ એટલા માટે ખોડલધામની દરેક ટીમમાં કહું છું કે આપણા વડીલોની જે પરિસ્થિતિ હતી, પણ કમસે કમ અમારી પેઢીથી કે આપણી પેઢીથી યુવાનોએ આમાં ખૂબ ફેરફાર કરવાનો છે. બાવકુભાઈ ઘણી વખત અમને કહે કે તમે અત્યાર સુધી જે પટેલ સમાજે કમાણા, આપણે જે કોઈ કમાણા છીએ, પગભર થયા છે, એ ખૂબ મહેનત કરી છે એટલે કમાણા છે. આ એના શબ્દો હું કહું છું, મને ઘણી વખત કહે, પણ જેથી તમે બુદ્ધિથી કમાશો ને તેથી હું તમને એમ કહીશ કે તમે કમાણા કહેવો. બાકી તમે આજે મહેનત કરો ને મહેનત મૂકી દો એટલે તમારી કમાણી બંધ થઈ જાય. પણ બુદ્ધિથી કમાવાનું છે. એટલે શંકરસિંહ બાપુના શબ્દો હું દરેક મિટિંગમાં કહેતો હોઉં છું. એટલે અત્યારની જે યુવા પેઢી છે, આપણે એ પણ શીખવાનું છે કે વાણીનો વિવેક આપણે રાખીને આપણે ખૂબ કામ કરવાનું છે. એટલે કેન્સર હોસ્પિટલનું જે નરેશભાઈ આખું પ્લાનિંગ કર્યું, એનું ટાઇટલ આપ્યું Khodaldham cancer hospital and research institute. A hospital કેવી બનશે? તો કે અત્યારે કેન્સરના કોઈ પણ પેશન્ટ હોય ને એને ખબર હોય, એનું બાયોપ્સી લે તો એ ટેસ્ટિંગ માટે મુંબઈ મોકલવાનો, ઓપરેશન બીજી જગ્યાએ થાય, કિમોથેરાપી લેવા ત્રીજી જગ્યાએ જવાનું, એટલે પેશન્ટ એકથી બીજી જગ્યાએ રગડાય ખૂબ ને દુઃખી થાય. આ હોસ્પિટલ એવી બનશે કે પેશન્ટ એકવાર અંદર એન્ટર થાય એટલે એને પહેલેથી છેલ્લે સુધીની ટ્રીટમેન્ટ ત્યાં મળશે. એને એક પણ જગ્યાએ બહાર હોસ્પિટલમાં કે ક્યાં રખડવું નહીં પડે. અને વર્લ્ડ ક્લાસ હોસ્પિટલ બનશે. આખી હોસ્પિટલ ટાટા ગ્રુપ ઊભી કરશે, ટાટાના જ ડોક્ટરો ચલાવશે અને ટાટાથી જ આપણે ચાલશે, એવું આપણે ટાટા ગ્રુપ સાથે ટાઈઅપ કરેલું છે. એટલે વર્લ્ડ ક્લાસ હોસ્પિટલ બનાવવા જઈ રહ્યા છીએ અને સાથે સાથે એટલી સસ્તા દરે, રાહત દરે આપણે સર્વ સમાજને સેવા આપવાની છે કે જે ખર્ચો બાર લાખ રૂપિયાનો થતો છે, અહીંયા પાંચ દસ હજાર રૂપિયાના ખર્ચામાં એની બધી સારવાર મળી જાય. અને આ વાત હું તમને સર્વ સમાજ માટે કહી રહ્યો છું, મને કહેતા ખરેખર આનંદ થાય કે જેવી હોસ્પિટલની જાહેરાત કરી કે ખોડલધામ આ હોસ્પિટલ બનાવી રહી છે, જસદણના એક મુસ્લિમ પરિવારે આવીને નરેશભાઈને પચીસ લાખ રૂપિયાનો ચેક આપ્યો. અને એ મુસ્લિમ બિરાદરના શબ્દો હતા કે નરેશભાઈ, અમને ખબર છે અમે જે દાન દઈએ છીએ ને તમે રૂપિયાનો સવા રૂપિયો કરીને લોકોમાં લોકોની સેવા કરશો, એટલે અમે આપી રહ્યા છીએ. રાજકોટના એક શીખ પરિવારે પચાસ લાખ કરતા વધારેની રકમનો ચેક આપ્યો. એક સિંધી પરિવારે એકવીસ લાખ ઉપરનો ચેક આપ્યો. આ હોસ્પિટલ બનાવવા માટેનું નરેશભાઈને જ્યારે પ્લાનિંગ થયું, વાત થઈ, અઢીસો કરોડના ખર્ચે હોસ્પિટલ બનાવવાની છે, એ વાત થઈ તો નરેશભાઈ કે આપણી પાસે અઢીસો દાતા એવા છે કે મારે કોઈને કહેવાની જરૂરત નથી, અઢીસોને કહી દો એટલે એક એક કરોડ આપી દે. પણ આપણે એવું કરવું નથી.
એ હોસ્પિટલ થઈ જશે તો લોકોને ખબર નહીં પડે, પણ હોસ્પિટલ આપણે એવી બનાવી છે કે મા ખોડલનો રથ આપણે ગામડે ગામડે જવું છે, એક એક ઘર સુધી જવું છે અને કેન્સર માટેની જાગૃતિ માટે જવું છે. એ જાગૃતિ આવ્યા પછી લોકોને આપણે દાન માટે અનુદાન કરવું છે કે ફૂલ નહીં તો ફૂલની પાંખડી પણ તમે આ કેન્સર હોસ્પિટલના નિર્માણ માટે આપો, એટલા માટે કે ગમે ત્યારે તમે કે તમારા સ્વજન આવે ત્યારે અંદરથી લાગણી થશે કે આ હોસ્પિટલના નિર્માણ માટે મેં ફૂલ નહીં તો ફૂલની પાંખડી આપી છે. અને એટલે ટ્રસ્ટી મંડળે એવું નક્કી કર્યું કે આપણે પર ચોરસ વાર ભૂમિદાન માટેની એક રકમ એવી નક્કી કરીએ કે નાનામાં નાના મજૂર માણસ હોય તો પણ એને દેવાની ઈચ્છા થાય કે ભાઈ મારે આપવું છે. એટલા માટે પર ચોરસ વાર જમીનના ભૂમિદાન માટેના પચીસો રૂપિયા નક્કી કર્યા અને એ રકમથી અત્યારે મા ખોડલનો રથ વડિયા ખોડલધામ ટીમ એટલે કે પરેશભાઈ, સત્યમભાઈ, ધર્મેન્દ્રભાઈ, પિયુષભાઈ એમની આગેવાનીમાં બાવકુભાઈની રાહબરી નીચે લગભગ વડિયા તાલુકામાં રથનું પરિભ્રમણ પૂરું થઈ ગયું. અને કુકાવામાં રવજીભાઈ પાનસુરિયા, મનીષભાઈ ભેસાણિયા, રામાણી સાહેબ છે, એ બધાની મહેનતથી કુકાવા તાલુકામાં પણ રથનું પરિભ્રમણ કાલે પૂરું થયું. ઓગણીસ તારીખે અમે બગસરા તાલુકો લેવાના છીએ અને ત્યાર પછી ધારી તાલુકો લેવાના છે. રથના પરિભ્રમણમાં ઘર ઘર સુધી અમારે કેન્સર જાગૃતિ માટેનું અભિયાન છે. ઘર ઘર સુધી અમે પહોંચવાના છીએ, એટલા માટે કે ફૂલ નહીં તો ફૂલની પાંખડી તમે આપી શકો તો આ હોસ્પિટલના નિર્માણ માટે આપજો. મારે વિશેષ ન કહેવાય, બાવકુભાઈ અપીલ કરશે, પણ હું એટલું કહું કે બાવકુભાઈએ જે દાન આપ્યું છે એની પહેલાં હું તમને વાત કરું. નરેશભાઈ અમારા ટ્રસ્ટી મંડળમાં એક પ્રસ્તાવ એવો મૂક્યો કે ખોડલધામને હજી પિસ્તાલીસ થી પચાસ વીઘા જમીનની જરૂરિયાત છે. રાજકોટ અમરેલીની બોર્ડર કે રાજકોટ બોટાદની બોર્ડર, રાજકોટ સુરેન્દ્રનગર કે કોઈ પણ બે જિલ્લાની બોર્ડરમાં જો આ જમીન મળતી હોય તો એવી જમીન પચાસેક વીઘાની જરૂરિયાત છે. કોઈના ધ્યાનમાં કોઈ હોય તો કહેજો, ખોડલધામને વ્યાજબી દરે આપણે લેવાની છે. એ વાત આ રથ દરમિયાન થઈ. એની પહેલાં બાવકુભાઈને અમારે એક બે વખત મારે વાત થઈ, મેં કીધું નેતા તમે ક્યારે ફ્રી છો, મારે તમારું કામ છે. એટલે એ બીજે દિવસે અમરેલી આવતા હતા અને વાત થઈ મારે. જેના દિલમાં મન મોટું હોય ને અને ગર્ભ શ્રીમંત હોય એની વ્યાખ્યા ન હોય. મારા દાદા એવું કહેતા કે માણસમાં છ વસ્તુ છે ને અંદરથી આવે, કોઈની શીખડાવી ન શીખાય. ચિત્તની શાંતિ, દિલની દાતારી, મનની પ્રસન્નતા, ટાઢિયા તાવની ટાઢ, મૂઢિયા ગુમડાની રૂજ અને ખેતીની કોઠાવરી, આ અંદરથી આવે, કોઈની શીખડાવી ન શીખાય.
એ દિલ્હી દાતારી અંદરથી આવે, કોઈને શીખડાયું ન શીખાય. એ બાવકુભાઈને મેં વાત કરી એટલે પળનો વિલંબ કર્યા વગર ફોન કાઢ્યો, સીધો એને નરેશભાઈને ફોન જોડ્યો. એટલે મેં કીધું નેતા કોને ફોન કરો? મને કે તમે શાંત શાંતિ રાખો. નરેશભાઈને સીધી વાત કરી કે નરેશભાઈ કઈ જમીનની જરૂરિયાત છે? મને રમેશભાઈ કહે છે તો કે હા, આપણે ટ્રસ્ટ માટે પચાસ એક વીઘાની જમીનની જરૂરિયાત છે. તો કે મારી એકસઠ વીઘા જમીન છે, હું આપું છું તમને, તમારે તમારે જે કામ માટે જે જે ઉપયોગ માટે લેવી હોય તમે લઈ શકો છો. તો કે નરેશભાઈ પૂછ્યું એની બોલો કિંમત, કિંમત નો ભૂમિદાન આપું છું. અને ખોડલધામે સમાજ માટે એટલું ખોડલધામ કરતું હોય, તમે સમાજને એકત્રિત કરીને એટલું મોટું ભગીરથ કાર્ય કરતા હો, તો મને અને મારા પરિવારને આનંદ થશે કે અમે આ જે કાંઈ ભૂમિદાન કરીએ છીએ એ ખોડલધામ માટે ફૂલની તો ફૂલની પાંખડી પણ અમારા પરિવારમાંથી તમે અમારું સ્વીકાર કરો. અને ત્યારે બાવકુભાઈ કીધું કે મને સમાજે ઘણું આપ્યું છે, લેવા પટેલ સમાજે પણ ખૂબ આપ્યું છે, અન્ય સમાજો પણ મને ખૂબ પ્રેમ મળ્યો છે, પણ ખોડલધામ આવું જો ભગીરથ કાર્ય કરતું હોય તો અમારા પરિવારની એકસઠ વીઘા જમીન હું ખોડલધામને અર્પણ કરું છું. અને આ તકે હું બાવકુભાઈને, અહીંયા એમના ભાઈ કેશુભાઈ બેઠા છે એમને અને એમના પરિવારના દરેક સભ્યોને હું ખોડલધામ સમિતિ અમરેલી વતી, ખોડલધામ સમિતિ વડિયા કુકાવાવ વતી અને ખોડલધામ ટ્રસ્ટ કાગોળ વતી, એટલા માટે હું ટ્રસ્ટી પણ છું, કાગોળ વતી અને નરેશભાઈની ટીમ વતી ખૂબ ખૂબ અભિનંદન આપું છું અને તમારો ખૂબ ખૂબ આભાર માનું છું કે અમે તો જમીન વેચાતી લેવા નીકળે નીકળ્યા હતા અને તમે અમને સુપડું ભરીને, આપણે કહીએ ને કે આપણે ખળે ગમી માગણ આવે તો આપણે હુપડું ભરીને કે હુંડો ભરીને આપી દેતા, અને તમે તરત સુપડું ભરીને અમને અમારી જોડીમાં, ખોડલધામની જોડીમાં એકસઠ વીઘા જેવી જમીનનું માતબર ભૂમિદાન આપ્યું. એ બદલ ઉંધાડ પરિવારનો પણ આ તકે અમે ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. વિશેષ બાવકુભાઈ વિશે જેટલું પણ કહીએ એટલું ઓછું છે. અને આ વિસ્તારની આ વિસ્તાર માટે એમણે શું કર્યું છે મારે કાંઈ કહેવાની જરૂરિયાત નથી. કદાચ મારે તમારી પાસે બેસવું પડે કે એવા એમના ક્યાં ક્યાં કામગીરી છે કે અમને ખબર નથી ને તમે અમને કહો, અને એ લિસ્ટ કરવા જઈએ તો આખો ફૂલ સ્કેપ ચોપડો ભરાય. બીજી તમને એક વાત એ પણ કહું, આ એકસઠ લાખનું ભૂમિદાન છે ને એ તો અત્યારે એમણે જાહેર થયું એટલે કીધું, એ તો ના જ પડતા હતા કે આવું કોઈ પણ જગ્યાએ ડિક્લેર નથી કરવાનું. પણ અમારી અમરેલીની ટીમે એવું નરેશભાઈ પાસે પરમિશન લીધી કે ભાઈ બાવકુભાઈ જો એકસઠ વીઘા જેવી જમીન આપી હોય તો અમારો આખી ટીમનો આગ્રહ છે કે અમારે એમનું સન્માન કરવું અને અમરેલી જિલ્લામાં પ્રેસ કોન્ફરન્સ અમારે કરવી છે. એટલે કાલે અમરેલીમાં પ્રેસ મીડિયા અને ઇલેક્ટ્રોનિક મીડિયાના સાઠથી વધારે પત્રકારો અને અમે બોલાવ્યા હતા. ખોડલધામ કેન્સર હોસ્પિટલની બધી માહિતી એમને આપી અને બાવકુભાઈને એમની ઉપસ્થિતિમાં સન્માન કર્યું. સાથે સાથે અમરેલીની દરેક સંસ્થાઓએ આવી બાવકુભાઈનું સન્માન કર્યું. પણ આ એકસઠ વીઘાનું જે દાન છે ને ડિક્લેર થઈ ગયું ને એમણે અમે જાહેર કર્યું એટલે એમને થોડી વાર તો અમારી ઉપર નારાજગી વ્યક્ત કરી, પણ કીધું નેતા નારાજગી વ્યક્ત કરવાનો સમય નથી, અમને બોલવા દો અને અમારે કેવું છે. એ સિવાય બીજા એના બે દાન છે, લગભગ આમાંથી કોઈને ખ્યાલ નહીં હોય, મને એકને જ ખ્યાલ છે. ખોડલધામ મંદિરનું નિર્માણ થતું હતું ત્યારે એમણે બે વખત દાન આપેલું છે. એક વખત પચાસ લાખનું દાન આપેલું છે અને બીજી વખત એકાવન લાખ રૂપિયાનું દાન આપેલું છે. એટલે એક કરોડ એક એક કરોડ ને એક લાખનું દાન તો બાવકુભાઈનું ત્યાં ઓલરેડી ચૂકવાઈ ગયું છે, આવી ગયું છે, બોલે છે. ઉપરાંત એકસઠ વીઘા જમીનનું આ પરિવારે ખોડલધામને દાન આપીને ખોડલધામ માટે ન કહી શકાય એવું બાવકુભાઈએ કામ કર્યું છે. એના માટે ખોડલધામ પરિવાર, આખો જિલ્લાનો ખોડલધામ પરિવાર, વડિયા ખોડલધામ પરિવાર, વડિયાના દરેક સમાજના અગ્રણીઓ આજે જ્યારે ઉપસ્થિત છે, દરેક જ્ઞાતિબંધુ આજે ઉપસ્થિત છે એમનું સન્માન માટે, ત્યારે બાવકુભાઈને પણ ખૂબ ખૂબ અભિનંદન આપું છું. અને વડિયાની ખોડલધામ સમિતિ વડિયા, લેવા પટેલ સમાજ વડિયા અને વડિયાના દરેક જ્ઞાતિ મંડળો, સમાજના આગેવાનોને હું ખૂબ ખૂબ અભિનંદન આપું છું. તમને અમે તો ત્યાં સન્માન કર્યું, પણ અમારી પહેલાં તમારો કાર્યક્રમ ગોઠવાઈ ગયો હતો, એટલે તમને પણ હું ખૂબ ખૂબ અભિનંદન આપું છું. જય મા ખોડલ.
ખૂબ ખૂબ આભાર ભરતભાઈ. હું ભરતભાઈની વાતને અનુમોદન આપતા, સોરી રમેશભાઈની વાતને અનુમોદન આપતા એક વાત મારે એ કરવી છે તમને ખાલી બે મિનિટ માટે. પછી આપણે વડિયાના પનોતા પુત્ર એમના વિશે જેટલું બોલીએ એટલું ઓછું છે, સુદર્શક જેટલા વાપરીએ એટલા ઓછા પડે છે. કે ભાઈ દાતારી કેને કહેવાય? આપણે આપણા ઘરથી જ ઉદાહરણ લઈએ તો કોકને કંઈક આપ્યું હોય ને ઘરે બાયુ માણાને ખબર પડે એટલે બાયુ માણા તરત એમ કે તમને ન ખબર પડી ત્યાં નથી દેવાનું. પછી આ સફરજન ને ઘોડાવાળા જેવી વાત થાય. આપ બધાને ખબર છે કે ભાઈ એક રાજની અંદર એક રાજાએ જાહેરાત કરી કે જેનું ઘરમાં ન હાલતું હોય એ બધા સફરજન લઈ જાય અને ઘરમાં જેનું હાલતું હોય એમ કે હું ભાઈડો છું એ બધા ઘોડા લઈ જાય. આખા નગરમાંથી એક ભાઈડો નીકળો, શાબાશ કે તું એક સુરવીર નીકળો કે તારું ઘરમાં ન હાલે, તું બૈરાઓનું કેવું ન માન? એટલે કે ન માનું, હું કહું એમ જ બૈરાને કરવું પડે. કે એમ? કે હા. ઘરે ગયો, ના બૈરું માણસે સ્વાગત કર્યું. આહા, ભરતાર કે તમે તો બહુ સરસ લાગો છો, પણ તમને આ કારો ઘોડો સારો નથી લાગતો. કે હું વાત કરસ, કારો ઘોડો નથી સારો લાગતો, હમણાં બદલાઈ આવું. ગયો પાછો રાજા પાસે. એ કે ભાઈ મારે એક થોડીક પ્રોબ્લેમ છે. કે શું? કે મને કાળો ઘોડો નથી જોઈતો. કેમ? એ કે ઘરે ગયો તો બૈરાએ એવું કીધું કાળો ઘોડો નહીં, કે મને તો ધોરો ઘોડો સારો લાગે. કે આ સફરજન પડ્યું લેતો જા. કહેવાનો મતલબ દેવું સહેલું નથી ભાઈ. ઘરે બાયરું માણસ કહે તો અહીંયા આપવું ન આપવું, આ તો પોતાની રીતે પોતાના પરિવારની અનુમતિ અંદરથી નીકળે છે. અનુમોદન અંદરથી જ હોય કે મારા ઘરેથી મને લીલી ઝંડી છે કે મારા પરિવાર છે એ સુખમાંય સાથે અને દુઃખમાંય સાથે હોય, એવી ભાવનાથી આપણી સાથે જે અહીંયા બિરાજે છે એવા આપણા આગેવાન કે કાઉ જાજા કાગડા અને કાંથી ભલા કપૂત કે હકડી સી મયણ ભલી ને હકડો ભલો સપૂત. આપા આપણા આવા વડિયાના પનોતા પુત્રને એક વાર તો તાળીઓથી વધાવો. આપણે આપણે સત્કાર સમારંભ, સન્માન સમારંભનો કાર્યક્રમ છે એ પછી રાખ્યો છે અને પહેલા તો આપણી વચ્ચે જે બિરાજમાન છે એવા બાવકુભાઈ ઉંધાડને આપણે સાંભળવાના છે. તો એ પહેલા જોરદાર તાળીઓથી એમને વધાવી દો. પધારો શ્રી બાવકુભાઈ ઉંધાડ.
વાતાવરણ ગરમ કરી દીધું. ખોડલધામ ટ્રસ્ટ દ્વારા આયોજિત આજના કાર્યક્રમમાં ઉપસ્થિત.